Mahashivratri આવે એટલે દરેકના ઘરમાં શક્કરિયાની ખીર, શક્કરિયાનો શીરો, આવા વિવિધ જાતની શક્કરિયાની વાનગી બનતી હોય છે. shakkriya ni kheer છે જે એટલી ટેસ્ટી આજે બનાવી છે, કંઈક અલગ રીતે જ બનાવી છે કે જેનો સ્વાદ છે એ તમારી દાઢે રહી જશે. જો એકવાર આ રીતે બનાવી લીધી ને તો વારે વારે બનાવશો, કેમ કે શક્કરિયાને મેં કંઈક અલગ રીતે જ શેક્યા છે એટલે એમાં મીઠાશ અનેક ગણી વધી ગઈ છે. તો ચલો જોઈએ શક્કરિયાને બાફવાની અને સાથે બે વાનગી પણ જોઈ લઈએ. જો શક્કરિયા છે એને આપણે આજે સરળ રીતે બાફવા છે. પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. હવે તમારા ઘરમાં જે પ્રમાણે સભ્ય હોય એ પ્રમાણે પણ આપણે વધારે કે ઓછા લઈ શકાય છે. ખૂબ સરસ એવી શક્કરિયાને બાફવાની આજે રીત જોવાની છે. જો જાડી કડાઈ લઈ લેવાની છે. જનરલી આપણે શક્કરિયાને વરાળે અથવા તો પાણીથી બાફતા હોઈએ છીએ, તો અત્યારે જ્યારે શક્કરિયાને આપણે શેકવા છે તો એ માટે આ પ્રોસેસ માટે જાડી તળિયાવાળી કડાઈ જ લેવી પડશે. ખૂબ સરસ એનાથી રિઝલ્ટ આવે છે. ત્યાર પછી આપણે રેતી લઈ લેવાની છે. તો રેતી છે મેં એક મોટો કપ ભરીને લીધી છે. થોડીક રેતી આપણે અડધા કપ જેટલી અંદર છે આ રીતે પાથરી દેવાની છે. સરસ આવી રીતે જો પાથરી દેવાની છે કે નીચે જે તળિયું છે કડાઈનું એ સરસ રીતે ઓવર થઈ જાય, બધુંય સરસ રીતે થઈ જાય. આ રીતે દાણા દાણાવાળી રેતી લેવાની છે, એકદમ પાવડર જેવી નહીં કે ધૂળવાળી નહીં લેવાની. અને રેતી બધાના ઘરે આસાનીથી આપણને ફળિયાના ભાગથી મળી જતી હોય છે. તો જોઈ શકાય છે કે શક્કરિયા છે એને મેં જો આ રીતે મૂક્યું છે, તો જે પ્રમાણે વધારે ઓછા શક્કરિયા હોય એ પ્રમાણે આપણે તેની ઉપર પણ ચાલે એમ ગોઠવી લ્યો તો પણ ચાલે. અને અત્યારે પાંચસો ગ્રામ શક્કરિયા છે, થોડા છૂટા ગોઠવાના છે. જો તમારે કિલો જેટલા શક્કરિયા હોય તો એકબીજાની ઉપર ગોઠવી લ્યો તો પણ ચાલે છે. તો આ રીતે શક્કરિયાને આપણે સરસ રીતે ગોઠવી લેવાના અને વધારે ક્વોન્ટિટીમાં હોય તો મોટી કડાઈ પણ લઈ શકાય છે, પરંતુ કડાઈ લેવાની જાડા તળિયાવાળી. હવે જે રેતી વધેલી છે એ ઉપર આપણે આ રીતે પાથરી દેવાની છે. ઉપર રેતી પાથરવાથી ઉપર અને નીચે બંને બાજુ સરસ રીતે શેકાય છે. હવે ઢાંકી દઈએ, પાંચ મિનિટ ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીને એમનેમ જ રહેવા દઈએ. પાંચ મિનિટ થઈ જતાં ખોલીને જોઈએ તો સેજ આપણે ચેક પણ કરી લઈએ કે એક બાજુથી જોઈએ જ એની સાઈડ પલટાવવાની છે અને બીજી બાજુ જેવા આપણે જોઈએ છીએ તો થોડું થોડું શેકાવા લાગ્યું છે. તો ખૂબ સરસ રેતી છે, એનાથી એકદમ સરસ નેચરલી રીતે આ શક્કરિયા શેકાય છે અને સ્વાદ તો એટલો મીઠો આવે છે ને કે એમનેમ તમે એક બે શક્કરિયા ખાઈ જાઓ. તો બીજી બાજુ પલટાવવાથી શક્કરિયું એક સાઈડ વધારે ચડશે નહીં, એટલે આપણે તેને પલટાવવાનું છે, એટલે બંને બાજુ એક સરખું ચડે. તો આ રીતે શેકાવાથી શક્કરિયામાં મીઠાશ એટલી સરસ આવે છે કે તમને આમ એમ થાય કે એક નહીં બે શક્કરિયા ખાઈ જઈએ. ફરીથી પાંચ મિનિટ માટે મેં તેને આ રીતે જ ફાસ્ટ ફ્લેમ પર રહેવા દીધા હતા. ગામડાની અંદર આ જ રીતે શક્કરિયાને ચૂલાની રાખમાં શેકતા હોય છે, પરંતુ અહીંયા આપણે રાખ બધાની પાસે પોસિબલ નથી, પરંતુ રેતી બધાની પાસે અવેલેબલ હોય છે. રસ્તા ઉપરથી આપણને કે ક્યાંય બાંધકામ ચાલતું હોય ત્યાંથી મળી જાય. જોઈ શકાય છે કે ચાકેથી કેટલા સરસ આપણે ચેક કરીએ તો બફાયેલા છે.
તો પાંચ મિનિટ રહેવા દેવાના. આમ તો ત્રણ જ મિનિટમાં સરસ રીતે શક્કરિયા બફાઈ જાય, પરંતુ કોઈ આવું જાડું હોય તો અંદર ક્યારેક કાચું રહી જાય. તો પાંચ મિનિટમાં એકદમ સરસ જુઓ, છાલ ઉતારીએ, કેટલા સરસ આપણે બફાઈ ગયા છે. તો શક્કરિયા આ રીતે બફાય છે, બિલકુલ તેમાં પાણીનો ભાગ નથી આવતો અને જે નેચરલી રીતે રોસ્ટ થાય છે એટલે એમાં મીઠાશ એટલી સરસ આવે છે અને સાથે એમાં સ્વાદ જ એક એટલો અનેરો આવી જાય છે ને કે શક્કરિયા ખાતા નથી ધરાતા એમ. તો જુઓ, રેતી છે એ પણ એની સાથે અંદર ચીપકતી નથી, અંદર ઉમેરાતી નથી કે રહી જશે એવી બીક નથી. હાથેથી સેજ જ આમ રેતી કરો એટલે બધી જ રેતી જોઈ શકાય છે, કેટલી સરસ અલગ થઈ ગઈ છે અને ખૂબ સરસ એવી આ રીત એકદમ સરળ છે. અને ગામડાની અંદર તો રાખમાં શેકવામાં આવે છે એટલે વધારે મીઠા થાય અને આ રીતે રેતીમાં શેકો ને તો પણ એટલા જ મીઠા થાય છે. અને પાણી સાથે જ્યારે શક્કરિયું આપણે બાફીએ છીએ ને ત્યારે મોળું પડી જતું હોય છે. તો આ રીતે એકવાર ટ્રાય કરજો, તમને ખૂબ આ પ્રોસેસ ગમશે. બધી જ મેં જો શક્કરિયાની છાલ છે એને કાઢી લીધી છે, એકદમ વળી વ્હાઈટ થયા છે, એવું નથી કે રેતીમાં શેકવાથી બળી જાય કે દાજી જાય. હવે ચલો એની બે વાનગી જોઈ લઈએ. તો એક મિક્સર જાર લીધું છે, એમાં બે શક્કરિયાના મેં ટુકડા કર્યા છે, બે શક્કરિયા લીધા છે, વધારે પણ લઈ શકાય છે. તો હવે તેની અંદર વન થર્ડ કપ પ્રમાણે અમે સાકર ઉમેરી છે અને એક કપ જેટલું હું દૂધ ઉમેરું છું અને સરસ રીતે તેને હવે આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. સાકર છે એટલે શરૂઆતમાં આપણે પલ્સ મોડ પર, ત્યાર પછી આપણે થોડું ફાસ્ટ કરીએ એટલે સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જતું હોય છે. હવે એને અહીં ચાળવું જરૂરી છે. ક્યારેક આપણે શક્કરિયાની જો અમુક છાલ રહી ગઈ હોય, શક્કરિયામાં રૂછડા હોય તો એ બધું સરસ રીતે આમાં નીકળી જતું હોય છે. જુઓ, શક્કરિયા કૂણા હોય ને તો રેસાનો ભાગ એકદમ ઓછો હોય છે. હવે તેની અંદર આપણે એક કપ જેટલું દૂધ અને બે ટેબલ સ્પૂન પ્રમાણે ઘરની તાજી મલાઈ લેવાની. જો મલાઈ ન હોય તો એકથી બે ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે, જેનાથી જે આપણે અત્યારે ખીર બનાવવા જઈ રહ્યા છીએ એનો સ્વાદ ખૂબ અનેરો આવે છે. અને આ રીતે પ્રોસેસ એકદમ ઝડપથી તમે ખીરની કરી શકો છો. મિક્સર જારમાં ગ્રાઇન્ડ થઈ જાય એટલે આપણે તેને ખમણીએ ચાળવાની કે એવી જરૂર રહેતી નથી. અને હવે જુઓ, ગેસની ફ્લેમ મીડિયમથી ધીમી રાખીને આપણે સતત તેને પાંચથી સાત મિનિટ કૂક કરીએ એટલે ધીમે ધીમે શક્કરિયું છે ફટાફટ ઘાટું થવા લાગે છે. તો જે પ્રમાણે તમને ઘાટી પતલી જોઈએ એવી આપણે કરવાની છે. તો હવે તેની અંદર વન ફોર કપ પ્રમાણે મેં કાજુ અને બદામના ટુકડા ઉમેર્યા છે. અહીં તમે એલચી પાવડર છે, જાયફળ પાવડર પણ ઉમેરી શકો છો. તો અત્યારે ફક્ત હું કાજુ બદામના ટુકડા ઉમેરી રહી છું. તો થોડી વાર માટે એકથી બે મિનિટ માટે ફરીથી આપણે તેને કૂક કરીએ એટલે સરસ એવી તેની જે આપણે થિકનેસ જોઈએ છે પ્રોપર આવી ગઈ છે અને ખીર અહીં બની ગઈ છે. હવે ખીરને સર્વ કરી લઈએ. તો જુઓ, થોડી પતલી રાખવાની, એનું કારણ છે કે થોડી પાતળી રાખો અને જ્યારે જમવા બેસો ને ત્યારે જો ઘાટી હોય ને તો એકદમ જાડી બની જાય અને એવી ખીર પછી ખાવાની મજા ન આવે. જોઈ શકાય છે, જુઓ ઠંડી થઈ ગઈ છે અને તેની કન્સિસ્ટન્સી તમે જુઓ, થિકનેસ પરફેક્ટ છે. તો દરેક વખતે જ્યારે શક્કરિયાની ખીર બનાવીએ છીએ ને એની કરતાં જ્યારે આ શેકીને આ રીતે શક્કરિયા બનાવ્યા ને એનો ખીરનો સ્વાદ જ એટલો સરસ લાગ્યો, ઘરના બધાને ખૂબ ગમી. તમે પણ ટ્રાય કરજો. હવે ચલો સરસ મજાની આ શેકેલા શક્કરિયાની એક ચાટ બનાવી લઈએ.
પ્લેટમાં બટેટાની મોળી અને તીખી વેફર ઉમેરી દેશું, સાથે શક્કરિયાના ટુકડા કરીને ઉમેરીશું. જુઓ, આજે જ અગિયારસ છે, તો તમારે ઇન્સ્ટન્ટ જો આ ચાટ બનાવવી હોય ને તો એકવાર ટ્રાય કરજો, ખૂબ સરસ બને છે અને ખરેખર ટેસ્ટમાં શક્કરિયા જેટલા સરસ છે ને એટલે તમે કોઈ પણ વાનગી બનાવો ને ખૂબ સ્વાદમાં લાગશે વાનગી બધી. તો જુઓ, ઉપરથી લીલી ચટણી, આમલીની ચટણી, સાથે ઉપરથી ફરાળી ચેવડો, થોડો ચાટ મસાલો ઉમેરી દઈએ. તો વાર તહેવાર રહો ત્યારે જો કંઈક ચટપટો ખાવાનું મન થાય તો ફટાફટ બની જતી એવી ચાટ છે અને બંને વાનગી તમને ગમે તો બનાવજો, ટ્રાય કરજો ને આ રીતે શક્કરિયા પણ શેકી જોજો, ટેસ્ટમાં ખૂબ સરસ બને છે. રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરવાનું ન ભૂલશો. ફરી મળીશું, આવજો.